ચાલો, ગદ્ય ચૌદ. પ્રશ્ન છે, નવજાત બાળકની કરુણતા તમારા શબ્દમાં આલેખો. અથવા આ જ પ્રશ્ન પૂછાય, કૃષ્ણ જન્મ અને કિશનના જન્મ વચ્ચેનો તફાવત. બરાબર? પરિસ્થિતિનો સમાનતા આલેખ કરીએ આપણે. વાર્તાના સમયમાં એક જ બિંદુ બે વિરોધાભાસી જન્મો બતાવવામાં આવ્યા છે. એક તરફ ભગવાન કૃષ્ણ જન્મે છે, જે ભક્તિ અને આનંદનો માહોલ સર્જે છે, જ્યારે બીજી તરફ કિશનનો જન્મ છે, જે ભયાનક ગરીબી અને લાચારીનું પ્રતીક છે. બરાબર? અહીંયા ઉત્કૃષ્ટ વિરુદ્ધ કરુણા સર્જાય છે. એટલે કે કૃષ્ણ જન્મની વાત કરીએ તો અહીં ચારે બાજુ આનંદ, ઉલ્લાસ, લોકો ઉત્સવ મનાવે છે, પંજરીનો પ્રસાદ વેચાય છે, અન્નકૂટ ભરાય છે અને તે માટે સંપન્ન અને શ્રદ્ધાનો માહોલ સર્જાય છે. જ્યારે કિશનના જન્મની તરફ, કિશનનો જન્મ કરુણાતા અને મજબૂરી વચ્ચે થાય છે. અંધારી રાતો, ધોધમાર વરસાદમાં તેના પિતા કાનજી તેને લઈને વેલજી ડોસા પાસે જાય છે. બરાબર? આ દરમિયાન હૃદય દ્રાવકતાનો એક પ્રશ્ન આવે છે, કિશનની કિશનની અસહાયતા. બરાબર? એટલે કે કિશનના જન્મની સૌથી મોટું કરુણાતા એ છે કે તે પોતાના જ પિતા, બરાબર, પોતાના જ પિતા તેને અપંગ બનાવવાનું નક્કી કરે છે. એટલે વેલજી ડોસો કિશનના ટાટિયા એટલે પગ મચોડીને તેને કાયમ માટે અપંગ બનાવી દે છે. હેતુ હતો કેમ બરાબર અપંગ બનાવે? કારણ કે પિતા કાનજી આ રીતે પોતાના સંતાનને ભીખ મંગાવવાના સાધન તરીકે ઉપયોગમાં લેવા માંગે છે, જેથી બે ટંકનું ભોજન તો મારા બાળકને મળી રહેશે, એટલા ગરીબ હતા. બરાબર? એટલે બાપે બી પોતાના પથ્થર, હૃદય પર પથ્થર મૂકીને પોતાના પુત્રનો પગ તોડવાનું વિચારે છે કે છેલ્લે મારા પુત્રને બે ટંકનું ભોજન તો મળી રહેશે. બીજી તરફ કૃષ્ણને જોઉં તો બધું જ મળતું હતું. બરાબર? ચોથું, માતાની લાચારી. બરાબર? એટલે કિશનની માતા માણેકની પીડા ખૂબ જ હૃદયદ્રાવક છે. એક તરફ જ્યાં તે પોતે પ્રસૂતિ પીડાય છે, બીજી તરફ તેની જ સામે તેના નવજાત બાળકને અપંગ કરી દેવામાં આવે છે. તેની લાચારી વાચક દ્રવ્યોને હલાવી ઉઠે છે. બરાબર? પાઠ વાંચો ને જેના હૃદય દ્રવી ઉઠે. બરાબર? આ પાઠમાં નિષ્કર્ષણ શું નીકળે? કે જીવન જીવવાની વિષમતા. એટલે કે આ વાર્તા સમાજની બે સ્થિતિ બતાવે છે, જ્યાં એક તરફ ધર્મના નામે ધામધૂમ છે, બીજી તરફ ગરીબી એટલી હદે વકરી છે કે એક પિતા પોતાના બાળકને જીવવા માટે ભીખ માંગવાના અપંગ બનાવવો પડે છે. અહીં માનવતા અભાવ છે અને જીવનની કરુણાતા પર સચોટ પ્રહાર છે. એટલે.